જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે મેં આવ્યા છે કોમેડી વિડીયો બનાવવા માટે. તમે વિક્રમભા આજે દેશી કોમેડી ચેનલ પર જોયા છે, મસ્ત મજાના વિડીયો પણ સારા એવા બનાવીએ છીએ અને વ્યૂ પણ સારા એવા આવે છે, બરોબર? તો ગાઈઝ, આજે આપણે વિચાર કર્યો છે કે એક નવું મસ્ત મજાનું કોમેડી કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવીએ અને સાથે સાથે પબ્લિકને એક સરસ મજાનો સંદેશો આપીએ. તો ગાઈઝ જુઓ, આપણે આવી ગયા છીએ સડાકોમાં. હાર્દિકભાઈ, જય માતાજી.
જય માતાજી બાબાજી.
મજામાં છો કે?
મજા મજા.
હા, અરે આ પાટીલભાઈ, જય માતાજી. ઓ વિકાજી, જય માતાજી.
જય માતાજી.
મજામાં?
આવ.
જય માતાજી પાટીલ.
માતાજી.
તો ગાઈઝ, અમે ટોટલ ચાર જણા છીએ, બરોબર? તો લેડો તાન પહેલા આપણે કોસ્ટ્યુમ ચેન્જ કરી નાખીએ, બરોબર કે?
હા.
આજે ચારે ચારના આપણે ડોહા બનવાનું છે.
બરાબર.
બરોબર, એટલે બધાને ધોતિયા પહેરવાનો છે.
હા.
તો લેડો તાન. ગાઈઝ, બ્લેક ફિલ્મ કાઢ નાખી છે ને, તે એકદમ બધું બોરું બોરું લાગે છે, નહીં લે? આ દૂરે કેટલી પડી છે. લેડો તાન, અહીંથી બધો સામાન કાઢ લઈએ. ઓહો, ધોતી તો પોળું થઈ ગયું છે ને. લે. એટલે પાટીલ, તમે એક પહેર દો, હાર્દિક તું એક પહેર દે અને વિકાન કે તું એક પહેર દે, બરોબર? બધા આપણે એક એક પહેર દઈએ. હો.
પોપટલાલ પત્રકાર.
ખાસા મોટા પોપટલાલ છે, સત્રી બહુ મોટી છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે કોસ્ટ્યુમ ચેન્જ કરી લીધા છે અને હાર્દિકભાઈ જુઓ, લુંગી બેઠી છે, બરોબર?
બરાબર લાગે છે.
આમ તો મસ્ત લાગે છે. બાકી તમે બધા કોમેન્ટ કરો, હાર્દિકભાઈ કેવું લાગે?
કાઢ નાખું.
ઉપર ચેન્જ કરવું પડે યાર.
કાઢ નાખું એના કરતા.
ચમ?
ખંજર આસમાન તો.
અરે યાર, એની ખંજર આવે.
પાટીલ, તમે પહેર દે.
તે તમાર માઈક.
હા, તો પાટીલ એક કોમ કરો.
તમે લુંગી પહેર દે.
એ તમે ધોતી પહેરો. ખબર, તઈ ધોતી પહેરો.
ખાખી શર્ટ પહેર દેવામાં.
ના, ખાખી નહીં મજા, તઈ ધોતી પહેરો યાર.
ટપાલી જેવું.
ધોતી મસ્ત લાગે. હા.
પહેરીને.
અને હાર્દિકને કીધું તું ટપાલી પહેરી હતી કે, બરોબર કે?
ટપાલી પહેર.
બાકી ગાઈઝ, આપણું તો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. આપણું ભાવાજી નોમ પાડ્યું છે, બરોબર છે? મતલબ કે દરેક ચેનલમાં એક ને એક નોમ ફિક્સ રાખ્યું છે.
બાબાજી, ધોતી છે ને આવતી છે.
હા.
ગુંસવાઈ ગયું છે.
ગુંસવાઈ ગયું છે. અને મેટકા કોસો ચાલે? અરે મેટકા કા.
મીઠિયા.
અરે મેઠા કાકા.
મેઠું જ કહી દે.
તાન હે મેટકા કા, શું કર્યું?
કોઈ નહીં.
પૈણે?
ના, હું મારે હગાઈ કરી બેટા સોડા ના દીધી, મારે વાઢું મરવું પડ્યું.
ઓહો, મેટકા કો હટા. મેટકા કા બતાવો, કદી કા બતાવો.
ના યાર, મને ભૂખ લાગી હે.
એ મેટકા કા, તમને ભૂખ લાગી છે?
હા.
લે, આ થોડું કુલન્ટ પી લે, હેડો.
એ પીવા તો આવી મારે મન જવાનું છે.
અરે મેટકા કા, કુલન્ટ બોલે થોડો રેડી કે થોડા કુલ થાય મેટકા કો. અલ્યા દો તેવાણી દોડ્યા એટલે મેટકા કો તો.
આ ધોતી નીકળી જાય ને.
અરે મેઠા. તો ગાઈઝ, ફાઇનલી બધા તૈયાર થઈ ગયા છે અને આપણે આ વખત કોમેડી વિડીયો બનાવતા પહેલા હસમુખલાલ સાહેબના દર્શન કરીએ, એમના આશીર્વાદ લઈએ અને પછી કોમેડી વિડીયો ચાલુ કરીએ, બરાબર?
આની વાર મારે અગરબત્તી કરવી હે.
હા, તો એ કરી દેજો અગરબત્તી. બાકી જો આ વખત તો પાટીલના ધોતી પહેરાવી છે. શું પાટીલ, એટલે છે બધા ફર્સ્ટ ટાઈમ હે ને? પણ આમ તો પાટીલનો આખો લુક અલગ જ લાગે છે. અમે હાઈટ છે ને બોડી છે ભાઈની.
અલગ ફિલિંગ આ વાત તો.
અલગ એવું.
ઉંમર થઈ ગયું લાગે મને તો.
અરે.
એટલામાં.
એ શિવાનો ડોહો હે.
અને મારે પેલા મેટ કાકો તો ઉંમર લાગત છે આમ તો નહીં, મેટ કાકા ને.
એ તો ડોહી જેવા લાગે.
હું તો કાકો.
ડોહી જેવા લાગે. હું કહેલા તને ડોહી જેવા લાગે.
આ ડોહો હા, પણ મુઈ ડોહી.
તો મેટ કાકો નહીં લ્યા, મેટ કાશી રાખો પૈસા તો.
મેટકાશી.
એ મેઠી અને મસ્ત દર્શન કરીએ ને તમને બધાને દર્શન કરાવીએ. જય હરિ. જય હરિ, જય હસમુખલાલ સાહેબ, સારું કરજો. ગાઈસ, જુઓ, બાર પ્રસાદે મૂકેલો છે.
આ હા ને.
હા.
શીખી.
શીખી.
તલચીકી છે.
તર.
તો લેડો, બધા થોડો થોડો પ્રસાદ લઈએ, બરોબર? જય હરિ.
જય જય હરી.
લે લે, બધા થોડો થોડો લે લે.
લે લો બાજી તમે.
લે લે, હું વિડીયો ઉતારું, લે. બરાબર, તલ ચીકી છે ને, લે આવે.
હા, આ તર શીખી હે.
મેદાની તો દોધ જ નહીં, દોત જ નથી.
ખાવા હે વાંધી.
મતલબ બોલવામાં લોસા પડી જાય, કારણ કે ચીકી એવી છે ને તે આમ
મોટા પડી રહે બધી.
અને મેટકાશીને તો દાઢો હરી ગઈ હતું.
એ ડોહા, તાર શરમ આવા મન મેચ કાશી કેતા.
આપણે ડો હોવા તો હું કહેતો અગરબત્તી કરીને આમ ચીકી ખાવા ફરવી, અગરબત્તી તો કરતો નથી.
તો ગાઈઝ, આજ તો ખાલી ત્રણ જ કેરેક્ટર આવ્યા છે અને બે કેરેક્ટર આવ્યા નહીં હજુ સુધી. એ બાબ તો હંદી આપણે રિહર્સલ કરી દઈએ, બરોબર કે?
એમ કરીએ.
આ હું લાયા તા એ પણ?
આ તો કોને ભરવાનું બાબી.
એવું?
સારું રહે જુઓ.
અરે ગાઈઝ, આ કોક લાયા છે નવું હો આ.
પણ કિંમત તો ઘણી રહી. આ તો નાસિક સિવાય ચોય ના મળે.
નાસિક મળે?
હા, તો અમે નાસિક જતા ને એ વખતે સપનામાં તે લેતા આયા.
સપનામાં?
ઓરિજિનલમાં તો આવડું આવે, સપનામાં નનું હોય.
બરાબર. અને ગાઈઝ, જો મેટ કાકાને પહેરાવા પછી.
લે મેં દાદી.
મેટ દાદી.
હમ.
વાહ, મેટ દાદા તો કોઈ.
ઓમ જા.
હું થી મેઠા?
વિડીયો ના ઉતાર, બંધ કર વિડીયો, ફોન બંધ ફોડી નાખે.
ચાલો મેં દાદી ની કે તાન શું કે?
તાન.
એમાં શોભ એવો.
ગાઈઝ, તમે એવું બધું નજીક લાવો, કેમેરો નજીક લાવો.
તોણ શું લાગા?
ઉભા ઉભા.
ડોહી લાગે ડોહો.
આ શું લાગે છે? આ મેઠી નહીં લાગતી કે મેઠી?
એ.
અલે એ હું એ લડવા.
આમ જાઉં છું.
ચોટલી આયે.
આ કમ્પ્લીટ મેઠી જ લાગે છે લે.
તું આમ જા.
એ એ એ એ મેઠી, મેઠી જપ, મેઠી, અલે મેઠી જપ, એ મેઠી. તો ગાઈસ, વિકોજી તો રિયોણ એવું લાગે છે. મેઠી.
કાંઈ થઈ ગયું છે.
મેઠી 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 મેઠી, અલે મેઠી મેઠી. ગાઈસ, પકડવા નહીં આવતો ભાઈ. પાટીલ પકડ.
પાડે તાર પકડવું પડે.
પાટીલ પકડ, પાટીલ દોડ. નીકળી ગયો બુડા. ગાઈસ, વિકોજી તો દોર્યા છે. મેઠી મેઠી કહીને થોડા ખીજાય ને હાથ ચુકલા ગરમ થઈ ગયા છે. આમ આપણો તો દઈને થોડા મનાવા પડતી, કારણ કે આ તો છે ને રિહાઈ જશે. ચલો ગાઈસ, ફટાફટ ચલો.
રોઈ લે.
અરે મેઠી.
લે રોઈ લે આ તો.
મેઠી, શું થયું? એ મેઠી, ઊભું થા લે.
એ ફોન ખવડાવી.
હું ખવડાવું છે? મેઠી, શું થયું તું કહેજે મને.
કોઈ નહીં.
અરે ધોતી ધરતી પે આપણે વિડીયો બનાવવાનો છે તે. હે મેઠી?
ફૂલ ઊંઘાડી.
ફૂલ ઊંઘા ઉપર હું કોનમાં ફૂલ ઉગાડું આ બાપા મંગાડો.
લે ઉપર રસા હે ઘરે ઘરે જો મસ્ત બાવા. જુઓ મિત્રો, આનો રસ અમે નોના હતા ને આ કલરના ફૂલનો એકદમ ઘડે આવા માફી જેવો.
પણ હું આ રસ પી પીને મોટો થયો છું પાછો.
જુઓ એ.
આ, આ.
જોગા તો વિક્રમ મસ્ત લાગે.
મેઠી.
કેવું લાગે? ઘડ્યું લાગે છે ને?
એ વિડીયો બંધ કરને.
ગાઈસ, મેઠ કાકુ થોડા રિહોણ્યા હતા.
કારણ કે મેઠી કીધી.
મેઠી કીધી મો અને તત મોનીએ જ્યાં પાછા હો. મેઠા ધોત ત્યાં શું દીધા તારે?
એટલે ના માણસ પણ તો નીકળી ગયું ને એટલે મને ન કાકો વિડીયો આવું તો
માં ધોતી નહીં પેર કાઢી દે.
શમ શમ કાઢી દે એટલે હે?
કાર આવ્યો હજાર ઉપર.
એનો કાર આવ્યો હે. એ લાય લાય લાય.
બાવાજી.
ગાઈસ, આ તો આપણું આ તો પણ આપણું કાઢે એટલે
હા તમને નાખે. શું કરીએ હવે? ઓલે બોધ દે ને ના હોય તો લેબરા.
આજે ગાઈસ વિકાના ભૂકા કાઢવાના ગમે તે થઈ જાય.
આ લેબરા બોધ હો, લેબરા બોધ દે.
પાટીલ. લેબરો બધું ઉપર હે, કારણ કે ભાઈ તો જો દોડ્યો છે. કેમેરામેન ગાઈસ બતાવો, વિકા બતાવો.
જો આ દોડ છે એ.
લે વિકા. તો ગાઈસ, વિકોજી પાછા આવી ગયા છે, બરોબર? તો થોડાક નજીક આવો તમે.
એ જુઓ પડ્યું લાગે તમારા માથા.
વાત આવું છે લે વિકા.
માં હજી વિડીયો ડિલીટ કરે, હું કાઢી નહીં આવું.
શું વિડીયો પણ?
એટલે
આ ડોહા વાળો.
અલે એમાં પણ હું જેમ તો આ ખાલી પાટીલ જુઓ જુઓ છે.
મન મન એક હું કા કે હમ્યા ટીવાને કે હમ્યા ઠી.
પણ તાર મેઠો તો મેઠી થાય કે?
હા.
ના ના, હમ્યા ટી ના હે.
ના.
પણ એમાં આટલું બધું જોરું કા કર્યું છે? અમે તને મારીએ છીએ એમ કે પેલા યાર.
ના.
અમે તને મારતાય નહીં, ખીજાવતાય નહીં, અમે તને ખાલી મેઠી કીએ છીએ પ્રેમથી
આ કોક થયું ઉભરે છું, હું થયું?
ના, મન જેમ કીધા કે પેલા.
અમે તને હું કા ખીજાઈએ માર ભાઈ યાર હે?
કોણ તો
તો મારો કે ભાઈબંધ જેવો ભાઈ કેવું કોક છે.
જોજો ને.
શું થયું છે?
જોજો ને કોક બોક બધું યાર જુઓ એ મિત્ર ઉભરો જોજે કોકે મસ્ત છે.
લે હાવ લે, હું દેખાવ છું.
કોક થયું.
એ વિડીયો ડિલીટ કરવા દે, નહીં કરવો.
એનો વિડીયો
કયો?
આ ધોતી બોટી કાઢી ના ઉપર છે તમારે. કાઠી વિડીયો માં નહીં આવું અને વિડીયો બનાવે નહીં આવું.
ચમ લે?
સમ.
વિડીયો ડિલીટ કરવા આવો.
કાલે દાડી જવું હતી.
દાડી દઉં.
હાવ.
હે, મેઠીને દાડી દઉં છે.
હાવ.
અત્યારે પણ મારી હેની.
આમ જાને.
અરે મને શું કહેતો? અરે બાબાજી, મને શું કહેતો કેવું? પોતપોતાની હગાવીની વાતો ગોઠવું ને મારું સોય નતો એમ કહેતો હેનો હું વિડીયોમાં આવું એમ કહેતો એટલે મને તો.
એ મને ક્યાં હુઆ કઈ કરો પેલા.
તમારી હેની હેગે તો હું જ ઓટો હું ને હે.
સોટી તમે ઓડા.
તાને
આ તમારે જીવ નહીં.
હું જીવું. તો ગાઈઝ, વિકાજીનું મગજ થોડુંક સ્ક્રૂ ઢીલો પડી ગયો લાગે છે.
ટાઈટ કરવા દેતા નથી મને તો.
હા, હાથ બંગ બોલ બોલ કર. આ બાજુ.
મારા બોલ નહીં, જાઓ આમ.
આ બાજુ, આ બાજુ.
આજે નહીં આવું ને કાલે નહીં આવું.
ચમ?
જાઓ આમ તું એ.
પરમદાર આવી ગયા પેલો પરમદાર.
એ.
એ એ લડ, એ લડ હુકા કાઈ, લડ હુકા કાઈ, એમ કા માર ભાઈ. એ મારની મારની મારની, લડ ના આવે, લડ ના આવે વિકા, લડ ના આવે.
તાર પછી વિડીયો ડિલીટ કરવો તો નહીં કરવો?
મારે.
હા.
ગાઈઝ, આજે બહુ મોટી મેટર થઈ ગઈ છે મારા વિકા બેઓને અને ડખો લાગે છે આજે કોક.
પછી ગાડીની ચાવી અંદર મેલીને વખત દે, ખબર નહીં.
શમ?
પછી એમ જ હે.
તો લોક કરી દે ગાડી ને તો ત્રણ તું બારો રે.
હા, અહીં મોય જ રહે અમે તો.
ચાવીમાં કન ન હે.
પણ તો તો પુશ બટન વાયરી ચાવી જરૂર નથી પડતી ગાડી તો.
બસ.
બે ચાવી છે આપણે.
ડાયરેક્ટ એક ચાવી તો ઘેર હ, કોણ ના હે.
મૂલી આઈ.
હા, આયરન પાટીલ બાઈક છે ને આપણે હે.
બાકી ચાવી રે રે.
હેડ ઇનજી
હેડ ઇન જાય અમે તો હું મેં ટેન્શન હું જાય.
હે લીંદા હે તો બધા ફોન હર સીટઅપ કરી દે પછી કોઈ.
એમાં ફોન તો ચો આવી લે ગાઈઝ.
આ બીડીઓ નું કમાઈ લઈને ફરો? બીડીઓ પીવું લે તારથી.
હો, એ ચૂંટણી ના ભરવાની.
ગાઈઝ.
મેઢી.
બેટી હાથમાં આવતી નથી. ગાઈઝ, જોરદાર ટ્વિસ્ટ આવ્યો છે વિડીયો. આજે આપણે વિચાર કર્યો છે કે મેટી બરોબર પ્રેન્ક કરીએ. એ હું કોણ મારી લે, કોને કોણ મારી એ પાટી કોને કોણ મારે કે મને
મેઠી.
ભાઈ.
આકરાન દૂધ પીવડાવ, આકરાન દૂધ પીવડાવ, આકરાન દૂધ.
કોણ હેડો અલ્યા.
હું એ નહીં, મારે પાઇપ.
પાઇપ પાઇપ. તો ગાઈઝ, વિકાની એક પ્રોબ્લેમ આવી છે જેનું સોલ્યુશન આપણે બધા ભેગા થઈને લાવવું પડે. બોલ વિકા, શું પ્રોબ્લેમ આવી છે?
બાબાજી, મારે બેનર છે નહીં તો વિડીયો ને જોવાનો બેનર કરી આવે તો હું કાલથી વિડીયો નહીં આવું.
એમ રોવાનું કાકાજી કરી આલે મારા બેટા ઓ.
આપણે કમની વાન તો જવું પડશે.
અમે તો શું ખબર ગોબી જવું પડે, શું ખબર. વિકા, રોવાનું નહીં લે.
આવો ભાઈ કરી આવે કે.
વિકા, રોવાનું નહીં, જો રોવાનું નહીં વિકા, એમાં શું રોવાનું છે?
10 રૂપિયા ચાલે.
હા.
10 રૂપિયા ચાલે.
વિકા, રોવાનું નહીં.
એક કામ કર કાકા, 10 રૂપિયા તું મને આલ, મારા ફોનમાં જોઈ લે કેટલી કરવા.
નહીં જોવું મારે કોઈના ફોનમાં, મારા ફોનમાં જોવું.
કરી લે વિકા, રોની વિકા, વિકા. તો ગાઈઝ, આજે અમે પ્રેન્ક કરતા હતા વિકા હંગાથી. બાકી વાસ્તવમાં રિયલમાં વિકો રોયો નહીં, પણ આ તો આપણે થોડીક કોમેડી કરતા હતા, બરાબર છે? વિકા, આવા જાય. તો ગાઈઝ, ના વિકા હતા. વિકા, પ્રેન્ક કેવો લાગ્યો આજનો તને?
સારો લાગ્યો. એમાં તો મારો દોત વાગી ગયો.
અલ્યા, આ તમે કોનું મોઢું જુઓ અને તમે કોમેન્ટ કરો કે ખરેખર ટોટે ભાગ્યો છે.
હા, હું હા.
એમની તાર મોઢું બતાય, ખાલી મોઢા પરથી ખબર પડી જાય તો.
મેઠીનું હતું પેલું નામ રાખવું હતું અલગ કોઈ.
મેઠ કા કામ તો કમ્પ્લીટ થઈ ગયા.
મેં તો
એ મેં તાર સુધરા ના ભરવાના.
મારી મેઠી કાશી આમ બે શબ્દો તમને કોક કયો છે, આ બાજુ આવો પડી ગયા તાને.
ગાય સોયાવા.
હા.
સુનતા ના ભરવાના ભાવરી.
અને પાર્ટી આ તમે બે હરીફ ના કરવાની તો ફોન ફોડી નાખે.
એવું?
અને આ ફોન
બાબાજી નો મારો.
એનું પોતાનું જ.
હા.
અમૃત રિપેર કરે.
એ નહીં, આ વાનો ફોન જોયા, ફોન બોડા ઉપર ઠોકે બેવાના.
પણ તાર હારું વાગ કાકે તાર બાલો સાઉ તે.
વાત સાચી.
ગાઈસ, હું એ પ્રેન્ક કરું છું, એ ચિંતા નહીં કરો. જય માતાજી.
ચલો ગાઈઝ, આવો પ્રેન્ક તમને ગમ્યો તો લાઈક કરી દેજો અને આવા વિડીયો ગમતા હોય જોવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બાકી એમ મળીએ છીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.